દેડિયાપાડામાં ખુશીનો માહોલ હતો કારણ કે ઓગણત્રીસ જાન્યુઆરીએ ચૈતર વસાવાના પત્નીના જામીન અરજી પર સુનાવણી થવાની હતી અને એકત્રીસ જાન્યુઆરી સુધીમાં તેઓ સજોડે જેલની બહાર આવવાના હતા, પરંતુ હવે કોર્ટ દ્વારા સુનાવણીની તારીખ લંબાવી દેવામાં આવી છે. ત્યારે કયા કારણોસર સુનાવણીની તારીખ લંબાવવામાં આવી અને હવે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા માટે કહેવાઈ રહ્યું હતું કે તેઓ આગામી એકત્રીસ જાન્યુઆરીએ જેલમાંથી બહાર આવી જશે, પરંતુ હવે તેવું નહીં થાય કારણ કે ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવા, ચૈતર વસાવાના પીએ જીતેન્દ્ર વસાવા અને રમેશ વસાવા કે જેઓ હજી પણ જેલમાં છે, હાઈકોર્ટમાંથી જામીન અરજી ફગાવ્યા બાદ સુપ્રીમમાં જામીન અરજી કરી હતી અને ચૈતર વસાવાને રાજપીપળા સેશન્સ કોર્ટમાંથી ચૈતર વસાવાને જામીન મળ્યા બાદ સુપ્રીમમાંથી આ ત્રણેયની જામીન અરજી પાછી ખેંચી લેવામાં આવી હતી, જે બાદ સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી, જેની પર ગત રોજ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ નર્મદા જિલ્લા કોર્ટમાં સુનાવણી થઈ હતી અને જામીન મળતા ચૈતર વસાવા સજોડે જેલની બહાર આવે તેવી પ્રબળ સંભાવનાઓ પણ હતી. ત્યારે આ કેસમાં નવો વળાંક આવ્યો છે અને સુનાવણીમાં તારીખ પડી છે. તારીખ આવી છે એક ફેબ્રુઆરી. આ તારીખ એટલા માટે પડી કારણ કે મુદ્દો આવ્યો ચાર્જશીટનો. સરકારી વકીલે બે દિવસમાં આ સમગ્ર કેસની ચાર્જશીટ રજૂ કરવાની જજ સામે રજૂઆત કરી, જેના કારણે સેશન્સ જજે જામીન અરજીની સુનાવણી એક ફેબ્રુઆરીએ કરવાનો આદેશ કર્યો છે. એટલે કે હવે આગામી એક ફેબ્રુઆરીએ ફરીથી શકુંતલા વસાવાના જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે. ત્યાં સુધી બની શકે કે ચૈતર વસાવા જેલમાં રહે, કાં તો ચૂંટણી પ્રચાર કાર્યમાં લાગવાના હોવાથી બની શકે કે ચૈતર વસાવા જેલની બહાર આવવાનો નિર્ણય પણ લઈ લે. ત્યારે હવે જોવું રહ્યું કે ચૈતર વસાવા કયો નિર્ણય લે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.